પીએમ કિસાન યોજનાની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું આજની લેટેસ્ટ અપડેટ. પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો તારીખ સરકારે જારી કરી છે. ઓફિશિયલ જાહેરાત અંતર્ગત સંપૂર્ણ માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા નાણાકીય સહાય આપવામાં આવે છે. તો ખેડૂતોને ચાર મહિના અંતરાળમાં બે હજાર રૂપિયા ત્રણ હપ્તા આપવામાં આવે છે. તો કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવતા પૈસા સીધા બેંક ખાતાની અંદર મોકલવામાં આવે છે. તો પીએમ કિસાન યોજના હેઠળ લાભ લેવા મેળવવા માટે નોંધાયેલા ખેડૂતોને ઓટીપી આધારે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. જો તમે કોઈ ખેડૂતોએ ઈ કેવાયસી બાકી હોય તો તમે બેંક ખાતામાં જઈ તમારું પૈસા જઈ લઈ નહીં શકો, કારણ કે ઈ કેવાયસી નથી તો પૈસા મળશે નહીં. તો ઈ કેવાયસી વગર તમને પૈસા નહીં આવે. તો તમારું ઈ કેવાયસી પીએમ કિસાન યોજના માટે પેન્ડિંગ છે તો અર્થ એ છે કે તમારી ઓળખાણથી ચકાસણી પૂર્ણ થઈ નથી. તો આવી સ્થિતિમાં તમે મળતી નાણાકીય સહાય કાં તો વિલંબ થઈ શકે અથવા ચૂકી શકે, અથવા આ યોજનાનો લાભ મેળવવા માટે બધા ખેડૂતોને ઈ કેવાયસી કરાવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમારું ઈ કેવાયસી પણ પેન્ડિંગ છે તો તમને ઈ કેવાયસી કરવાની સૌથી સરળ માહિતી તમે બેંકમાં જઈને મેળવી શકો છો અને તમે ઈ કેવાયસી તમારું કરાવી શકો છો. જો તમારું ઈ કેવાયસી પેન્ડિંગ છે એ પણ તમારે તમારે તપાસ કરવી પડશે. તો મિત્રો, વધુમાં છે કે ઓગણીસમો હપ્તો ખેડૂતોને ચોવીસ ફેબ્રુઆરીના દિવસે સરકારે આપ્યો હતો. તો મિત્રો, હવે વીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે ખેડૂતો. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ છેલ્લા ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બિહાર મુલાકાત દરમિયાન પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો બહાર પાડ્યો છે. તો ઓગણીસમો હપ્તો મળ્યા બાદ હવે દેશભરના ખેડૂતો વીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈએ છે. તો એ માટે પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને આગામી હપ્તો એટલે કે વીસમો હપ્તો જૂન મહિનાની અંદર મળવાની શક્યતા રહેશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.